તો નાનું બાપુ કરોડો જીવો જીવાત્મા સૂક્ષ્મ જીવાત્મા જમ્યા હોય તો આવું યોગદાન દેનાર આવી એક વિભૂતિ પ્રગટ થઈ. હમણાં બાપુએ સરસ મજાનું અમરની મૂર્તિ અમરમાં હમણે જે કાયમ છે, જેને મહાપુરુષે નામ સ્વરૂપ કીધું. આજે ગુરુ મહિમાની અંદર આખો ઉપદેશ કીધો છે ને એના ઠેકાણા બતાવ્યા છે, કેમ છે એ આખો ઘાટ બતાવી દીધો છે. આ એક વાણી જો માઇન્ડમાં આવે તો ખરેખર આપણું જીવન સાર્થક બને એવું છે. અને વિશેષ તો શું છે કે ધન્ય હોજો આવા મહાપુરુષને જેની માત પિતાને ધન્ય હોજો. એટલે જો આ સત્ય છે ને, હંમેશા સત્યની સદા જય હોય છે. સત્ય વસ્તુથી આ જીવને કાયમ માટે જબરજસ્ત લાભ મળે છે. અને એક જ પાત્ર જગુ બાપુ મળ્યું છે આપણને એવું કે મનુષ્ય શરીરનું એક પાત્ર કેટલા અનંત અવતારો આપણા ગયા છે નાનું બાપુ, કે આપણે એમના આપણા માના પેટમાં આપણા દેહ છૂટી ગયા છે, કેટલા આપણા જન્મતા છૂટી ગયા છે, કેટલાય ગાંડા હાજા બન્યા છે. એક સમય આપણને અત્યારે એવો મળ્યો છે સખ્ત કે આ આ પલ એવી મળી છે કે આ સદેહે આપણા અખિલ બ્રહ્માંડની અંદર જે આ પરિબ્રહ્મ પરમાત્મા મારા તમારા ઘટે ઘટમાં આપણને સદગુરુ કૃપાથી મળે છે. અને ખાસ બીજું કે બે ત્રણ, હું તો અભણ માણસ છું, પણ મને એવું તારણ આવે છે, ભક્તિ બધાને આપણા સારી વસ્તુ કોને નથી જોતી, તો પ્રાપ્ત થવાના કારણો છે. જો વિજ્ઞાન સાયન્સ એમ બોલે છે કે કદાચ આપણને કોડના ડાઘા હોય, વાય આવતી હોય અથવા સ્ટોરી આવતા હોય અને ભક્તિ, આ જે કારણો છે ને એ કાં આપણા કુટુંબમાં હોય, કુળમાં હોય ને કાં આપણા મોસાળમાં હોય તો લાગે ને લાગે નહીં બાપા. હા, આપણને આ બધા ઉભરા આવે લાગે ખરા, પણ આખરે આમાં મને કાંઈ આમાં રસ નથી એમ કરીને આપણે છૂટી જઈએ. કારણ કે આજે બાપુ તમને આ ઇતિહાસ વાત કહું કે આજથી સાતમી પેઢીએ આ કુટુંબ પરિવારની અંદર એક મહાન સંત પ્રગટ થઈ ગયેલા છે, જેઠારામ બાપા. જેઠા બાપા એક, અને એ જે એટલે એક ઈ ઈ ઈ એકોતેર પેઢી સુધી સંતો બોલે છે કે એની ઉર્જા કામ આપે છે. એટલે એવા પ્રકારે આજે આપણે જ્યારે જમણવારી ચાલુ હતી ત્યારે આપણા વનાળા ગામથી ભોજ સાહેબ જે મીઠા સાહેબ થઈ ગયા કે ભાઈ એણે મોરલીની ઓલા વાંસળી ગાય છે ને બાપા, એ મીઠા સાહેબની જે મહિમા વાણી દ્વારા ગવાણ એના શિષ્ય ભોજ સાહેબ અને ભોજ સાહેબના શિષ્ય જેઠા બાપા, અને એ સાતમી પેઢી આજે આ એક પરિવાર બેઠો છે. એમ આઠમી પેઢીએ ભોજ સાહેબની પરિવાર સંત શ્રી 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 એક હજાર આઠ દસ નામી જૂના અખાડા જુનાગઢ મહામંડલેશ્વર એક હજાર આઠ મહામંડલેશ્વર એનો સંદેશો મને આવ્યો. મને કે ભગતભાઈ, મારે એટલી બધી મારે ભાવના હતી કે મારે જામવાળી જવું, અમારે પહેલાંય આવવાનું હતું પણ નથી આવવાના કારણો ત્યાં આશ્રમમાં બહુ મહેમાન આવતા અને મારે બહુ ઘણું બધું કામને લઈને આવી શક્યા નથી. આજે બાપુએ એટલો પ્રયત્ન કર્યો, પણ આજે જસદણથી જુનાગઢ જવાનું થયું, ત્યાં પણ જબર મેળાવડાની અંદર એને હાજરી દેવાની થઈ. કેમ કે આજે એ બધા સિમ્બોલવાળા સંત પુરુષો કહેવાય. એટલે એણે મને કીધું કે મનોરામ બાપુને મારા કોટી કોટી એના શરણોમાં વંદન હોવું જોઈએ, સંત કહેવાય. હું મારા આવવાની ઘણી બધી આમ હતી, તમે મારા વતી આ સંદેશો નાથ ભગવાનને આપજો અને સદગુરુ મનોરામ મહારાજના શરણમાં મારી તરફથી ભેટ આપજો. એટલે ખરેખર હું જઈ શકતો હતો, પણ આ સંદેશો સંતનો છે, મારીથી રોકી શકાય નહીં, કેમ કે હું દોષિત બનું. એટલા માટે હું બે ઘડી અત્યારે સત્સંગનો પીરિયડ પૂરો થયો છે, પણ છતાં જે કાંઈ કાલે ગેલી ભાષાની અંદર સદગુરુની જે પ્રેરણા મળે તો જ શબ્દ છૂટે, ન કરે જે લાઇટ જાય ને કેમ અવાજ બધા બંધ થઈ જાય, એમ શબ્દ અટકી જાય, ન છૂટે. એની પ્રેરણા થકી શબ્દ છૂટે. તો આપણે ખરેખર આપણે એક મહાપુરુષનો જે આપણને સંદેશો મળ્યો છે, હવ કોઈને આપણે આમાં કોઈ ઇનામ લેવા જેવી વાત નથી, કાંઈ બનવા જેવી વાત નથી, પણ ખરેખર આ સત્યનો સિદ્ધાંત પાળવાથી આ જીવનને બહુ મોટો લાભ મળે છે. કાંઈ નહીં તે કાંઈ નહીં, એક દિવસ આ જીવન યાત્રા પૂરી થાય છે ત્યારે આ જીવ આપણો ખોટમાં ન જવો જોઈએ. કેમ કે દરેક વ્યક્તિઓ જીવન જીવે છે, જીવ માત્ર, પણ મનુષ્ય જીવન એટલા માટે છે કે આ સત્યનો સંદેશો એના આ દેહથી હાથ આવે છે, બાકી કોઈ સંદેશો હાથ આવ્યો નથી. એટલે જીવનમાં ખરેખર વિશેષ આપણે વાત નથી કરવાની, કારણ કે આપણે હજી એક ભાઈને આપણે સાંભળવાના છે. એટલે ખરેખર સત્યમાં આદિ લગ્ન કોઈ જીવ ખોટમાં ગયો નથી, જાશે નહીં. અને મહાપુરુષ એમ કહે કે ખોરો ઘી દિવેલમાંથી નહીં જાય અને સદગુરુ સેવા કોઈ દી ત્રણ કાળમાં નલે નહીં જાય, નહીં જાય, નહીં જાય. તો હું તો એક નાનો એવો માણસ છું, ગામડાનો અભણ ભઠ્ઠા જેવો માણસ કહેવો, પણ સદગુરુની બહુ કૃપા કહેવાય. બોલો સદગુરુ.